પ્રોપર્ટી ખરીદવી એક દરેક વ્યક્તિનું જીવનભરનું સપનું હોય છે. સામાન્ય લોકોના સપનાને સાકાર કરવા કેન્દ્રની મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. હવે મહિલાઓના નામે મિલકત ખરીદવા માટે નોંધણી દરમિયાન વસૂલવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે ગરીબોને ઘર ખરીદતી વખતે રજિસ્ટ્રેશન માટે સ્ટેમ્પ ડ્યુટીમાં મોટી રાહત મળી શકશે. 2024નું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડાઓ અને શહેરોમાં 3 કરોડ ઘરો બનાવવામાં આવશે. આ સિવાય નાણામંત્રીએ આગામી 5 વર્ષમાં શહેરી આવાસ માટે 2.2 લાખ કરોડ રૂપિયાની કેન્દ્રીય સહાયનો પ્રસ્તાવ મૂક્યો છે. નાણામંત્રીએ એમ પણ કહ્યું કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને નોંધપાત્ર પ્રતિસાદ મળ્યો છે અને 1.8 કરોડ લોકોએ તેના હેઠળ નોંધણી કરાવી છે. નાણામંત્રીએ શહેરોમાં કામ કરતા કામદારોના ભાડાના બોજને ઘટાડવા માટે મોટી જાહેરાતો કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ ભાષણમાં કહ્યું હતું કે સરકાર શહેરોમાં રેન્ટલ હાઉસિંગનો વિકાસ કરશે. આ હાઉસિંગ સ્કીમ મોટી કંપનીઓ અને ફેક્ટરીઓની આસપાસ બનાવવામાં આવશે. સાથે કારખાનાઓમાં કામ કરતા કામદારોને સસ્તા ભાડા પર મકાન મળી શકશે. આ આવાસ પીપીપી મોડમાં બનાવવામાં આવશે.